નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ અને હું છું આપની સાથે કૃપા ઠક્કર. અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં આપનું સ્વાગત છે. વાસ્તુ આપણા જીવનમાં વિવિધ લાભો લાવે છે, જેમ કે કારકિર્દીની સ્થિરતા, શૈક્ષણિક વૃદ્ધિ, સારું માનસિક સ્વાસ્થ્ય, સારા સંબંધો અને તેનાથી પણ વધારે. બ્રહ્માંડમાં સકારાત્મક અને નકારાત્મક એમ બંને ઉર્જા છે. વાસ્તુનો ઉદ્દેશ આ નકારાત્મક શક્તિઓને દૂર કરવાનો અને સકારાત્મક વાઇબ્સ વધારવાનો છે. કલા અને વિજ્ઞાનના આ સુંદર મિશ્રણને અનુસરીને તમે કોઈ પણ મુશ્કેલી વિના તમારું જીવન સુધારી શકો છો. આ જ વિષય પર આજે ચર્ચા કરવાની છે અને અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખ શરૂ કરીએ. વાસ્તુ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ધીરેન શાહ જી. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં.
નમસ્કાર.
જેમણે છેલ્લા પાંત્રીસ વર્ષથી વાસ્તુ વિષયમાં ઊંડાણપૂર્વક અભ્યાસ અને પ્રેક્ટિસ કરી છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે જેમણે બહુમાન મેળવ્યું છે. ધીરેન શાહે દેશ વિદેશમાં ચાર હજારથી વધારે લાઈવ ટીવી શો કર્યા છે. તેમણે વાસ્તુશાસ્ત્રના પાંચ પુસ્તકો પણ લખ્યા છે. તેમને હાલમાં જ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે બહુમાન પ્રાપ્ત થયું છે અને દરેક પ્રકારના બાંધકામ પ્રોજેક્ટના પ્લાનિંગમાં તોડફોડ કરીને અથવા તોડફોડ કર્યા વગર વાસ્તુની તેમજ જીવનની દરેક સમસ્યાનું સરળતાપૂર્વક નિરાકરણ તેઓ લાવી આપે છે. તો આ સાથે જ ધીરેનભાઈ આપણી સાથે જોડાયા છે અને દર્શક મિત્રો, તમને કોઈ પણ વાસ્તુ સંબંધિત મૂંઝવણ કે સમસ્યા હોય તો તમે ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો અને આપનો પ્રશ્ન ધીરેન શાહને પૂછી શકો છો. જી, તો મારો પહેલો પ્રશ્ન આપને એ છે કે વાસ્તુનો અર્થ શું છે અને વાસ્તુની જરૂરિયાતો શું છે?
બહુ સરસ સવાલ કર્યો તમે કે વાસ્તુનો અર્થ સમજ્યા વગર વાસ્તુની વાતો કરીએ એ અર્થ વગરની વાત છે.
જી જી બિલકુલ.
વાસ્તુ એટલે એક હકારાત્મક ઉર્જા ઊભી કરવી, પોઝિટિવ એનર્જી ઊભી કરવી, એક એક મેઇન મિનિંગ એ છે. જે પોઝિટિવ એનર્જીથી તમારા જીવનમાં આવતી બધી જ રૂકાવટો, તકલીફો, અંતરાયને દૂર કરે છે અને તમે જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ સારામાં સારી પ્રાપ્ત કરી શકો છો અને ઓછા સંઘર્ષે તમારા જીવનને, તમારા પરિવારને તમે સારામાં સારું સુખ સમૃદ્ધિ આપી શકો છો. વાસ્તુ ડાયરેક્ટલી મનુષ્ય જીવન સાથે જોડાયેલું છે.
મનુષ્ય જીવન સૂર્ય, પ્રકાશ, હવા, પાણી, પંચમહાભૂત તત્વો સાથે જોડાયેલું છે. એ જ રીતે વાસ્તુશાસ્ત્ર સૂર્ય, પ્રકાશ, હવા, પાણી, પંચમહાભૂત તત્વો અને દિશાઓની સાથે જોડાયેલું છે. તમે જે જગ્યા પર રહો એ જગ્યા અને જે રેસિડેન્સમાં રહો છો અથવા તો તમારી જે કાર્ય કરવાની જગ્યા છે, ઓફિસ છે, ફેક્ટરી છે, દુકાન છે, જે પણ ક્ષેત્ર છે, એ જગ્યાની દિશાઓને આધીન એનું બાંધકામ પરફેક્ટ હોવું વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ, તો તમારા જીવનની અંદર હંમેશા હકારાત્મક ઉર્જા તમને સુખ સમૃદ્ધિ લાવશે અને સારામાં સારા નિર્ણયો લેવડાવશે, જીવનમાં રૂકાવટો ઓછી આપશે. એટલે વાસ્તુનો સાદી ભાષામાં અર્થ એવું કહેવાય, જીવનને સુખી બનાવવું હોય તો હંમેશા દિશાઓને ધ્યાનમાં રાખીને આપણી પોતાની દિશા સુધારી શકાય અને જીવનને સારામાં સારી રીતે પ્રગતિશીલ બનાવી શકાય, પરિવારના દરેક મેમ્બરનું જીવન સારી રીતે બનાવી શકાય. અને વાસ્તુશાસ્ત્ર એમ કહેવાય કે આર્થિક ક્ષેત્રે એકલી જગ્યાએ કામ નથી આવતું એવું નહીં, આર્થિક, માનસિક, શારીરિક, સામાજિક ચારેય ક્ષેત્રોમાં એ કામ આપે છે. અને બીજું ભારતીય સંસ્કૃતિ જે કહેવાય કે આધ્યાત્મિકતાની સાથે જોડાયેલી સંસ્કૃતિ, એ આધ્યાત્મિકતા પણ સારામાં સારી તમારો સંસ્કાર આપે છે, એક સારામાં સારી ચરિત્ર આપે છે, નિડરતા આપે છે, નૈતિકતા આપે છે અને જીવનમાં સર્વે ક્ષેત્રે તમને પ્રગતિ આપે છે.
જી. જી બિલકુલ. તો વાસ્તુ જે છે તે કઈ જગ્યાએ ઉપયોગી બની શકે, કઈ જગ્યા માટે વાસ્તુ જે છે તે જરૂરી છે?
અત્યારે અત્યારના છેલ્લા જે મારા અનુભવ છે એના આધારે તમને કહું છું કે અત્યારના સમયની અંદર વાસ્તુ અતિ આવશ્યક થઈ ગયું છે.
હમ બિલકુલ.
કારણ કે દરેક પરિવારને, દરેક ધંધાકીય કામને એટલા બધા સંઘર્ષ છે, એટલા બધી રૂકાવટો છે, એટલા બધા અંતરાય છે, એટલું બધું સ્ટ્રેસ છે અને જીવનમાં ના કલ્પેલી ઘટનાઓ એમના જીવનમાં બનતી હોય છે. એના હિસાબે એમનું જીવનમાં રૂકાવટો અતિશય આવતી હોય છે. એનું કારણ એક જ છે કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષમાં શહેરીકરણ અને ઔદ્યોગિકરણ જેટલી સ્પીડથી વધ્યું છે એટલી સ્પીડથી તમે જગ્યા સારી છે કે ખરાબ છે એ જોયા વગર એ જગ્યા પર બાંધકામ કરીને રેસિડેન્સ બનાવો છો, ફેક્ટરી બનાવો છો, ઓફિસ બનાવો છો, એ તમારા જીવનમાં ઘણી બધી જગ્યા પર રૂકાવટો આપતી હોય છે. હવે ધારો કે એક વાસ્તુશાસ્ત્ર શેમાં શેમાં ઉપયોગમાં આવે એની વાત કરીએ તો તમે એક નાનામાં નાના મકાનમાં રહેતા હોય, ફ્લેટમાં રહેતા હોય, બંગલામાં રહેતા હોય, એમાંય કામ આવે.
હમ
તમે ધારો કે કોઈ પણ બિઝનેસ કરતા હોય, ધારો કે સ્કૂલ હોય તો સ્કૂલની અંદર કામ આવે, હોસ્પિટલની અંદર કામ આવે, શોરૂમની અંદર પણ કામ આવે, ફેક્ટરીઓમાં પણ કામ આવે. ઇવન તમારું કોઈ પણ કાર્યક્ષેત્ર હોય કોઈ પણ પ્રોજેક્ટ હોય એ દરેકે દરેક પ્રોજેક્ટને જમીનથી ઉર્જા પોઝિટિવ બનાવીને સ્ટ્રક્ચર્સમાં એક પોઝિટિવ ઉર્જા બનાવવાનું વાસ્તુશાસ્ત્ર કામ કરે છે. એ જ્યાં મનુષ્ય કાર્ય કરે છે ત્યાં મનુષ્ય જ્યાં રહેશે, જ્યાં કાર્ય કરે છે, એ દરેક ક્ષેત્રમાં વાસ્તુશાસ્ત્ર કામ આવે. અને વાસ્તુશાસ્ત્રનો મોટો મોટો ફાયદો એ છે કે જે તમે છેલ્લા ત્રીસ વર્ષમાં જે ભારતીય સંસ્કૃતિનો તમે જુઓ કે નાશ થઈ રહ્યો છે, એની સામે વાસ્તુશાસ્ત્ર એને બચાવે છે, તમારા પરિવારને સાચવે છે. તમે ત્રીસ વર્ષમાં જોશો તો વૃદ્ધાશ્રમ વધી ગયા છે, અનાથ આશ્રમ વધી ગયા છે, ડાયવોર્સ વધી ગયા છે, સાયકોલોજી ડિપ્રેશન જેવા પ્રશ્નો થાય છે, કોર્ટ કચેરી થાય છે, ક્રાઇમ વધી ગયો છે, ભારતીય સંસ્કૃતિ આખી નાશ થઈ રહી છે, એક ટાઈપની નૈતિકતા, નિડરતા, પ્રામાણિકતા કશું નથી રહેતું. એ આ બધું જ બચાવવા માટે અત્યારના સમયની અંદર વાસ્તુશાસ્ત્ર અતિશય આવશ્યક છે.
બિલકુલ
અને જે જે પરિવારોએ આનો લાભ લીધો છે, જે જે પરિવારો આ વાસ્તુશાસ્ત્રની સલાહ લીધી છે, એ પરિવારો એ ધંધાકીય એકમમાં હંમેશા બહુ જ મોટા ચેન્જ જોવા મળે છે, જબરજસ્ત પોઝિટિવ પરિણામ જોવા મળ્યા છે. એટલે આજના સમયની અંદર વાસ્તુશાસ્ત્ર દરેક ક્ષેત્રે ઉપયોગમાં આવે છે.
બિલકુલ. જી ધીરેનજી, હાલનો સમય તમે કહી રહ્યા છો તે પ્રમાણે હાલના આધુનિક યુગમાં દરેક વ્યક્તિ કોઈકની કોઈક સમસ્યાથી પરેશાન હેરાન હોય જ છે, આર્થિક રીતે, સામાજિક રીતે, માનસિક રીતે કે શારીરિક રીતે. તો આ બાબતે આ પ્રકારની સમસ્યાના નિવારણ માટે શું વાસ્તુ જે છે તે જરૂરી છે?
અતિ આવશ્યક જરૂરી છે. અતિ આવશ્યક જરૂરી છે એટલા માટે કે અમારા જેવા જે અનુભવી વાસ્તુશાસ્ત્રી છે, જે ત્રીસ ચાલીસ વર્ષથી કામ કરે છે, એ વાસ્તુશાસ્ત્રીનો અનુભવ એટલો બધો વિશાળ હોય છે કે કોઈપણ જગ્યા પર કોઈપણ બાંધકામની જગ્યા પર જાય તો એ બાંધકામનાથી થતી ઇફેક્ટ, પોઝિટિવ કે નેગેટિવ ઇફેક્ટ, એ તરત કહી શકે છે કે ભાઈ આ દિશામાં આ એરેન્જમેન્ટ છે અથવા તો આ વસ્તુ છે તો આની આ પોઝિટિવ ઇફેક્ટ આવે અથવા તો નેગેટિવ ઇફેક્ટ આવે. એની અંદર મેડિકલ છે, આર્થિક છે, શારીરિક છે, સામાજિક છે, દરેકે દરેક વસ્તુને એની અંદર ઉલ્લેખ થાય છે. એ જ રીતે આ રેસિડેન્સી માટે એ રીતે ધારો કે તમારું ધંધાકીય એકમ છે, ફેક્ટરી છે, ઓફિસ છે, કંઈ પણ દુકાન છે, તો તમારી જે ફાઇનાન્શિયલ ગ્રોથ થવો જોઈએ, તમારું સ્મૂથલી કામ થવું જોઈએ, એમાં થતી નાની મોટી રૂકાવટો કે પ્રોડક્શન બરાબર નથી, એ બધી રૂકાવટોના જજમેન્ટ ખાલી પાંચ મિનિટની વિઝિટ મારવાથી પણ લઈ શકાય છે. એટલું વાસ્તુશાસ્ત્ર આજની તારીખમાં ઇમ્પોર્ટન્સ છે અને એટલું જ મહત્ત્વનું જજમેન્ટ આપે છે. એ તમારા જીવનમાં અતિશય ચેન્જ લાવે છે.
બિલકુલ. અને ભૂમિ સાથે વાસ્તુ સંકળાયેલું હોય છે તેવું લોકોનું માનવું છે અને વાસ્તુ નિષ્ણાત આપ પણ કહેતા હો છો, તો ભૂમિ અને વાસ્તુનો આ બંનેનું શું ડિફરન્ટ છે?
આ પણ તમે બહુ જ પાયોનો બેઝિક સવાલ કર્યો, અને બેઝિક સવાલ એટલા માટે ભૂમિ અને વાસ્તુની સમજ કેળવી જરૂરી છે એટલા માટે કે વાસ્તુના નિયમ પ્રમાણે ભૂમિનો પણ એક આકાર હોય છે.
જી જી હમ
ચોરસ હોય, લંબચોરસ હોય, એ વાસ્તુના નિયમ પ્રમાણે હોય. પણ ત્રિકોણી પ્લોટ હોય, ગોળ આકાર પ્લોટ હોય, ઈંડા આકાર પ્લોટ હોય, અનઇવન આકારનો પ્લોટ હોય, તો એની પણ એક ઉર્જા અલગ ઊભી થતી હોય છે અને એ જે નેગેટિવ ઉર્જા જે પેદા થતી હોય છે એની પણ ઇફેક્ટ આપતી હોય છે. બીજું, દરેકે દરેક ભૂમિની પોતાની એક આંતરિક શક્તિ કે એની એક એની પોતાની ઉર્જા હોય છે. એના એક્ઝામ્પલ તરીકે તમને વાત કરીશ કે આપણા ગુજરાતના લોકોનું શારીરિક બંધારણ અલગ હશે, પંજાબના લોકોનું બંધારણ અલગ હશે, કેરાલા લોકોનું બંધારણ અલગ હશે, નેપાળના લોકોનું બંધારણ. તે ભૂમિની ઉર્જા જે છે એ દરેકે દરેકના શારીરિક બંધારણ સાથે જોડાયેલું છે. અને ભૂમિ જેવી સારી હશે અને વાસ્તુ સારું હશે તો તમારા જીવનમાં જબરજસ્ત ઝડપથી આર્થિક, માનસિક, શારીરિક બધા ક્ષેત્રે સારામાં સારી પ્રગતિ થશે. પરંતુ જો વાસ્તુ સારું હોય અને ભૂમિ સારી ના હોય તો તમને જોઈએ એવા પોઝિટિવ પરિણામ મળી નથી શકતા.
જી બિલકુલ.
આ પણ વસ્તુ બહુ ક્લિયર છે. અને ભૂમિ ખરાબ હોય અને વાસ્તુ ખરાબ હોય તો તમારા જીવનમાં સંઘર્ષ સિવાય તમારા જીવનમાં કશું જ નથી મળવાનું. આખી જીવન પરી પતી જશે પણ તમારો એક ગ્રોથ નહીં થાય. તમારો આર્થિક, માનસિક, શારીરિક, સામાજિક બધી રીતે તમારે ડાઉન રહેશો, ડેવલપમેન્ટ ના થાય. એટલે ભૂમિનું મહત્ત્વ, ભૂમિ એક માતા છે અને એ માતાની રહેલી ઉર્જા અને એની ઉપર વાસ્તુ જે બાંધકામ થાય છે એમાં સૂર્યપ્રકાશ, હવા, પાણી જે પંચમહાભૂતોની ઇફેક્ટ થાય છે, બેનું સંયોજન જો પોઝિટિવ હશે તો સારામાં સારું એક પોઝિટિવ ઉર્જા જીવનને સમૃદ્ધ બનાવતું હોય છે.
જી જી બિલકુલ. તમે જેમ કહ્યું કે ભૂમિ જે છે તે વાસ્તુ સાથે ખૂબ જ જરૂરી છે અને આ સાથે, હા બિલકુલ.
બેઝિક છે, બેઝિક છે.
અને આપણે હવે હાલ વાસ્તુશાસ્ત્રની ચર્ચા યથાવત રાખીશું, પણ આ પહેલા સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ આપનું સ્વાગત અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં. દર્શકો, આપને વાસ્તુ સંબંધિત કોઈ પણ સવાલો હોય કે કોઈ મૂંઝવણ હોય તો તમે અમારા નિષ્ણાંત વાસ્તુ નિષ્ણાંત ધીરેન શાહ પાસેથી જ્ઞાન મેળવી શકો છો, તેમને સંપર્ક કરી શકો છો. ટીવી સ્ક્રીન પર જે નંબર આપેલ છે તે નંબર પર કોલ કરો અને તમને મૂંઝવતા પ્રશ્ન પૂછો. જી ધીરેનજી, મારો એક પ્રશ્ન આપને એ છે કે ધાર્મિક માન્યતા સાથે શું વાસ્તુ શાસ્ત્ર જે છે તે સંકળાયેલું છે ખરા?
આ પણ તમે બહુ એક તમે બહુ ઊંડો અભ્યાસ કરીને એવા સવાલ પૂછી રહ્યા છો કે જે ઓલરેડી દર્શક મિત્રો માટે સાચું ગાઈડન્સ મળી શકે.
બિલકુલ.
એ સવાલ છે કે ધાર્મિક માન્યતા સાથે વાસ્તુશાસ્ત્ર કાંઈ જોડાયેલું નથી. પહેલી વસ્તુ સમજવાની વસ્તુ છે. સૂર્યપ્રકાશ, હવા, પાણી, પંચમહાભૂત તત્વો, દિશા સાથે જોડાયેલું શાસ્ત્ર છે. દરેક કોઈ પણ ધર્મ, કોઈ પણ પરિવાર પાળતું હોય, માનતું હોય, એ માન્યતા એ અંગત ધાર્મિક માન્યતાઓ છે. આની સાથે કોઈ લેવા દેવા નથી. બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું, તમે મારી પાસે બધી જ કાસ્ટના બધા જ ક્લાયન્ટો આવે છે અને બધી જગ્યા પર આપણે સારામાં સારા પોઝિટિવ રિઝલ્ટો લીધેલા છે અને ઇવન મંદિરોમાં પણ સારામાં સારા પોઝિટિવ રિઝલ્ટો લીધા છે. એટલે કહેવાનો મતલબ શું છે કે ધાર્મિક સંસ્થાઓ એ દરેક વિશેષ ધર્મ સાથે જોડાયેલો વસ્તુ પોતાનો અંગત વિષય છે, પણ અહીંયા સર્વ મનુષ્ય જગત માટે, મનુષ્યો માટે જોડાયેલો વિષય છે. આ વાસ્તુશાસ્ત્ર ભારત દેશમાં નહીં, દુનિયામાં બધી જગ્યા પર ઉપયોગ થાય છે અને થઈ રહ્યો છે અને આનું એટલું જ મહત્ત્વ અત્યારે દિવસ પ્રતિદિન વધી રહ્યું છે. અમેરિકા છે, કેનેડા છે, બધી જગ્યા પર, કારણ કે ત્યાં પણ સૂર્યપ્રકાશ, હવા, પાણી, આ બેઝિક પોઈન્ટો પંચમહાભૂત તત્વો છે, એની સાથે જોડાયેલો વિષય છે. એટલે ધાર્મિક માન્યતા એ અંગત માન્યતા છે, આ સાયન્સ સાથે જોડાયેલો વિષય છે, વિજ્ઞાન સાથે જોડાયેલો છે. જેવી તમે ઉર્જા પ્રાપ્ત કરો એવું તમારા જીવનનું બંધારણ બને.
જી બિલકુલ. તો આપણે પૂછવા માંગીશ કે જ્યોતિષમાં લોકો માનતા હોય છે, કોઈ પણ વસ્તુ હોય, ગ્રહ નડતા હોય, એ જ્યોતિષને બતાવવામાં આવતું હોય છે, astrology ને લોકો માનતા હોય છે. તો આપના મતે આપ શું કહેવા માંગો છો કે જ્યોતિષ અને વાસ્તુ આ બંનેનો ડિફરન્સ શું છે, આ બંનેનો તફાવત શું છે?
આ પણ સવાલ સારો છે. જ્યોતિષ અને વાસ્તુ વચ્ચેનો ડિફરન્સ શું છે અથવા તો બેની સમજ શું છે એ જે સવાલ પૂછ્યો છે. જ્યોતિષશાસ્ત્ર ભારતીય સંસ્કૃતિનું એક બેઝિક વર્ષો જૂનું શાસ્ત્ર છે. એ રીતે વાસ્તુશાસ્ત્ર પણ વર્ષો જૂનું શાસ્ત્ર છે. સમયને કાળ સાથે વાસ્તુશાસ્ત્ર અમુક સમય પછી લુપ્ત થઈ ગયું, ફરીથી ડેવલપ થયું છે છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી, એ પણ કહીશ. પણ હું મારી જે અભ્યાસ છે એમાં એમ કહીશ કે વાસ્તુશાસ્ત્ર રાજા મહારાજાઓના સમયથી કે મંદિરોમાં દરેક સેકાઓની અંદર, દરેક યુગની અંદર વપરાયેલું છે, યુઝ થયેલું છે. પણ સમયની કાળની સાથે એમાં બાંધકામમાં જે ચેન્જીસ કરવામાં આવે ત્યારે એમના જે પરિણામો ભોગવવા પડે એ પરિણામ ભોગવવા પડતા હોય છે. હવે જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રની જ્યારે વાત કરીએ ત્યારે જ્યોતિષશાસ્ત્ર તમે તમારા કુંડલીના ગ્રહોનું અભ્યાસ કરીને ઊંડાણપૂર્વક ગણતરી કરીને એક તમને તમે કયા લેવલનું જીવન પ્રાપ્ત કરી શકશો અથવા તો પ્રાપ્ત કરો છો અથવા તો કયા ગ્રહો તમને અત્યારે ફાયદા આપે છે કે નુકસાન કરે છે એનો એક ચિતાર બતાવે છે, અભ્યાસ બતાવે છે અને એ તમને માર્ગદર્શન આપે છે. ત્યારે વાસ્તુશાસ્ત્ર એવું છે, તમે જે જગ્યા પર રહો છો કે જે જગ્યા પર તમે કાર્ય કરો છો એ જગ્યા પરની ઉર્જા જે ઊભી થાય છે એના હિસાબે તમારું વર્તમાન સ્ટેટસ આ હોઈ શકે અને આ સ્ટેટસમાં તમે જીવન જીવો છો. પરંતુ જો એમાં તમે સુધારા વધારા કરો અને એને હકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરો, વાસ્તુના સિદ્ધાંતોને અપનાવો, તો તમારા જીવનમાં થતા પરિવર્તનો તમે તમારી જાતે અનુભવી શકો છો, જોઈ શકો છો અને તમે તમારું જીવન બદલી શકો છો. એટલે વાસ્તુશાસ્ત્ર એક પરિણામલક્ષી શાસ્ત્ર કહેવાય. પરિણામ આપવા માટે વાસ્તુશાસ્ત્ર અતિશય ચેન્જીસ મહત્વનું શાસ્ત્ર છે અને એ તમે તમારી જાતે કરી શકો છો, તમારા રેસિડન્સમાં તમે અનુભવી શકો છો, તમારે કોઈની ઉપર ડિપેન્ડ નથી રહેવાનું. અને આ હંડ્રેડ પર્સન્ટ સાયન્સ છે. તમારા ત્યાં થતી ઉર્જામાં ચેન્જીસ જે થાય છે એ ઉર્જાના પરિણામો તમે ભોગવી શકો છો.
તમારે જ્યોતિષશાસ્ત્રમાં એમ કહી શકાય કે તમારું શાસ્ત્ર આધીન તમારા ભવિષ્યમાં થનાર ઘટનાની અથવા તો શક્યતાઓની એક ચિતાર બતાવે છે. આ ડાયરેક્ટ પરિણામ આપે છે. તમે ચેન્જ કરો એનું ડાયરેક્ટ પરિણામ તમે ભોગવી શકો છો. આટલો મોટો ડિફરન્સ છે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર. અને છેલ્લા ત્રીસ વર્ષમાં જે પ્રમાણે સંઘર્ષ વધ્યો એ પ્રમાણે અત્યારે દરેકે દરેક અવેરનેસ એટલી બધી વધી કે બધે જ વ્યક્તિ, બધા જ પરિવારો હવે વાસ્તુને લગતી સમજ કેળવવા માટે આવે છે. કોઈ પણ પહેલાં જેમ બાળક જન્મે તો રાશિ પૂછવામાં આવતી હતી કઈ રાશિનું બાળક છે, એ રીતે હવે દરેક વ્યક્તિ કોઈ પણ પ્રોપર્ટી લે છે કે લેવા જાય છે ત્યારે કઈ દિશાનો મેઇન ડોર છે, શું છે, બેઝિક છે, એટલી અવેરનેસ આવી ગઈ. ક્યારે આવે? કારણ કે એના સીધે સીધા પોઝિટિવ પરિણામ જોયા છે. તારે
બિલકુલ
પરિણામલક્ષી શાસ્ત્ર કહેવાય. આ પરિણામ તમને આપનાર શાસ્ત્ર કહેવાય.
જી. ધંધાકીય એકમની જો વાત કરીએ આપણે તો ધંધાકીય એકમમાં હોસ્પિટલ બનાવવા, શાળા બનાવવામાં આવે કે પછી કોઈ બિલ્ડિંગ બનાવવામાં આવે, આ બધી જ વસ્તુમાં ક્યાંક ને ક્યાંક ભૂમિ જે છે તે નક્કી કરવામાં આવે છે અને તેના આધારે વાસ્તુ જે છે તે નક્કી કરવામાં આવે. તો આ બાબતે વાસ્તુ કઈ રીતે ઉપયોગી બની શકે?
ભૂમિ સારી હશે તો પહેલાં જેમ કીધું એ રીતે તમારું સ્કૂલ હશે, હોસ્પિટલ હશે કે કોઈ પણ ઇન્ડસ્ટ્રી હશે કે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે તો તમને શુભ પરિણામ મળશે, એ વસ્તુ નક્કી છે. કદાચ તમારું વાસ્તુવાન મકાન નહીં હોય તોય પણ તમને સ્ટ્રક્ચર નહીં હોય તોય પણ પોઝિટિવ પરિણામ મળશે. પરંતુ જો વાસ્તુ પ્રમાણે સ્ટ્રક્ચર બનાવેલું હશે, સ્કૂલો બનાવેલી છે, સ્કૂલ હશે, હોસ્પિટલ હશે કે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે ધંધાકીય એકમનું, તો એમાં જબરજસ્ત પરિણામલક્ષી ગ્રોથ જોવા મળે, જે ફાઇનાન્શિયલ ગ્રોથમાં જોવા મળે, ત્યાં કાર્ય કરતા કાર્ય કર્મચારીની કાર્યક્ષમતામાં ફરક જોવા મળે, ઘણા બધા એકદમ રૂકાવટ વગરની કાર્યશૈલી તમારી ડેવલપ થતા જોવા મળે, ગવર્મેન્ટ રૂકાવટો ઓછી જોવા મળે, અનનેસેસરી વાદ વિવાદ ના જોવા મળે, કોર્ટ કચેરી જોવા ના મળે, પ્રોડક્શન લાઈન હોય તો પ્રોડક્શન સ્મૂથલી સારામાં સારું નીકળે અને એક પોઝિટિવ વાતાવરણમાં તમારો ગ્રોથ તમારે બહુ ઝડપથી મેળવી શકો છો. જે દરેક ધંધાકીય એકમ ઈચ્છતું હોય છે કે ભાઈ મારા આટલા ઇન્વેસ્ટમેન્ટ, મારી પાસે આટલી આવડત, આટલી પ્રોડક્શન કેપેસિટી બધું જ હોય અને એને મારે જે ફાસ્ટ ગ્રોથ લેવો હોય તો વાસ્તુશાસ્ત્રને પહેલું અપનાવવું જોઈએ. આ વસ્તુ નક્કી છે. અને અમારા જે અનુભવી વાસ્તુશાસ્ત્રીઓ હોય વર્ષોથી બહુ પોઝિટિવ પરિણામો લીધા છે અને લઈએ જ છે અત્યારે પણ.
જી બિલકુલ. તો ધીરેનભાઈ શાહ જે છે તેઓ પાંત્રીસ વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. તમને કોઈ પણ મૂંઝવણ હોય, વાસ્તુ સંબંધિત કોઈ પ્રશ્ન હોય તો ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર આપ કોલ કરી શકો છો અને તમે પ્રશ્ન પૂછી શકો છો. તો આ સાથે હાલ આપણે રોકાઈશું નાનકડા વિરામ માટે.
વિરામ બાદ આપનું સ્વાગત અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં. તો ધીરેનજી, મારો આપને એક પ્રશ્ન એ છે કે જીવનમાં આકસ્મિક ઘટના બનતી હોય છે કે ક્યારેક લોકો કોર્ટ કચેરીના ધક્કા ખાઈ ખાઈને પણ હેરાન પરેશાન થતા હોય છે, તો શું આ બાબતે વાસ્તુશાસ્ત્ર સાથે કોઈ લેવા દેવા ખરા?
લેવા દેવા નહીં, આ તમારા જે રેસિડેન્સમાં રહેતા હોય અથવા તો તમારું જે ધંધાકીય એકમ હોય ત્યાં જે સ્ટ્રક્ચરમાં જે રચના હોય એની સાથે ડાયરેક્ટ જોડાયેલી વસ્તુ છે, ડાયરેક્ટ જોડાયેલી છે કે તમારા જે રેસિડેન્સ હોય એ રેસિડેન્સની અંદર નૈઋત્ય દિશાની અંદર મોટો વાસ્તુ દોષ છે, જેમ કે કિચન છે, ટોયલેટ બાથરૂમ છે, ડ્રેનેજ લાઇન છે, અંડરગ્રાઉન્ડ ટેન્ક છે, અથવા તો કપાઈ ગયેલો નૈઋત્ય ખૂણો છે, વધી ગયેલો છે, નૈઋત્ય ખૂણો ઓપન છે, અથવા તો નૈઋત્ય ખૂણાની અંદર વજન નથી.
જી જી બિલકુલ.
આવા અસંખ્ય જો દોષ જ્યારે મોટા હોય ત્યારે તમારા જીવનમાં અકસ્માત થવું, આકસ્મિક દુર્ઘટના બનવી, આકસ્મિક અવસાન પામવું અથવા તો કોર્ટ કચેરી વધારે થવું એ નોર્મલ વસ્તુ છે. જે ઘરની અંદર કે જે પરિવારની અંદર આ ઘટના જ્યારે વધારે બનતી હોય તો એમને એમના ઘરની અંદર નૈઋત્ય દિશા જોઈ લેવી જોઈએ. એ રીતે ધંધાકીય એકમની અંદર કોર્ટ કચેરી બહુ થતી હોય, રૂકાવટો બહુ થતો, વાદ વિવાદ બહુ થતા હોય, આકસ્મિક દુર્ઘટના બહુ બનતી હોય, ત્યારે પણ નૈઋત્ય દિશામાં ત્યાં એમની જે રચના હોય એ રચનાની બાંધકામની રચનાની અંદર બહુ જ મોટા દોષ હોય અથવા તો ભૂમિમાં બહુ મોટા દોષ હોય ત્યારે આ વસ્તુ અતિશય નુકસાનકારક બનતી હોય છે અને એ કન્ટિન્યુઅસ બનતી હોય છે. એવું નથી કે એક ફરી બન્યા પછી બંધ થઈ જાય, કન્ટિન્યુઅસ વર્ષોનો વર્ષો સુધી ચાલતી હોય છે. એટલે જ્યાં પણ આવી ઘટનાઓ બનતી હોય કે આ વસ્તુ થતી હોય ત્યારે એમને સૌ પ્રથમ એમનો બાંધકામની રચનાની અંદર નૈઋત્ય દિશાનું વાસ્તુ પરફેક્ટ છે કે નહીં એ ચકાસી લેવું જોઈએ, તો આગળ થતી એ ઘટના રોકી શકાય.
જી બિલકુલ. તો તમે કહ્યું કે દિશા ઘરમાં ખૂબ જ જરૂરી છે અને તે આ બધી જ બાબતોને અનુસરતી હોય છે, તો દર્શકોને આપણે એ પણ સમજ આપી દઈશું કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે દિશા પ્રમાણે કઈ રીતે ઘરમાં કઈ ગોઠવણ કઈ પ્રકારની હોવી જોઈએ અને વાસ્તુશાસ્ત્ર સાથે દિશા કઈ રીતે સંબંધિત છે.
પહેલાં તો શું કે આપણે દિશાઓ માટેની જે દરેક વસ્તુની સમજ આપણે બહુ ડીપમાં આપી શકીએ એમ છીએ, પણ અત્યારે સમયના હિસાબે આપણે ધ્યાન રાખીએ તો ટૂંકમાં સમજ આપીએ. નવ દિશા હોય છે: ઈશાન દિશા, પૂર્વ દિશા, અગ્નિ દિશા, દક્ષિણ દિશા, નૈઋત્ય દિશા, પશ્ચિમ દિશા, વાયવ્ય દિશા, ઉત્તર દિશા અને સેન્ટર ભાગ. એ નવે નવ દિશાનું એક પરફેક્ટ પોઝિટિવ ઉર્જાનું સંયોજન થાય તો તમારા જીવનમાં આર્થિક, માનસિક, શારીરિક સમસ્યાઓ બનતી ઓછી થાય. અને જનરલ જે વાસ્તુ મુજબ મકાનની ઘરની રચના હોય એની વાત કરીએ તો અગ્નિ દિશામાં પૂર્વમુખ કિચન હોવું જોઈએ, જે આર્થિક સમૃદ્ધિ માટે કામ કરે, ઘરમાં ઉત્સાહ ઉમંગ માટે કામ કરે, લેડીઝ મેમ્બર માટે સારામાં સારી એક પોઝિટિવ ઉર્જા આપે.
પૂર્વ દિશામાં વજન ઓછું જોઈએ, વિન્ડો જોઈએ, મેઇન ડોર જોઈએ. પૂર્વ દિશા હંમેશા સંતાનોના ગ્રોથ માટે કામ કરે, સંતાન પ્રાપ્તિમાં કામ કરે, વારસાગત પ્રોપર્ટીમાં કામ કરે, આંખના લગતી બીમારીમાં કામ કરે. એ રીતે ઈશાન દિશા છે એ કેરિયરમાં કામ કરે. ઈશાન દિશામાં મંદિર હોવું જોઈએ, બિલકુલ વજન ના હોવું જોઈએ, એક જનરલ વાત કરું છું. અને ઈશાન દિશા તમારી આધ્યાત્મિકતા આપે, કેરિયર બનાવવામાં કામ આપે અને તમારું ચાણક્યપણું આપે. ઉત્તર દિશા તમારું ભાગ્ય કર્મ સુધારે. એ રીતે ઉત્તર દિશામાં વોટર ટેન્ક અથવા ઉત્તર દિશામાં કોઈ પણ હિસાબે પાણીની વ્યવસ્થા હોવી જોઈએ. ઉત્તર દિશા ખુલ્લી રહેવી જોઈએ. અગ્નિ દિશામાં કિચન જોઈએ, પૂર્વમાં ડાઇનિંગ કે એવું કંઈ ગોઠવી શકાય. ઈશાન દિશામાં મંદિરની અરેન્જમેન્ટ થાય. ઉત્તર દિશામાં ડ્રોઈંગ, ઉત્તર અને વાયુ દિશામાં ડ્રોઈંગ રૂમ બનાવી શકાય અને નૈઋત્ય દિશામાં માસ્ટર બેડરૂમ બનાવી શકાય. સીડી છે, ટોયલેટ બાથરૂમ છે, દક્ષિણ અથવા તો પશ્ચિમ દિશામાં લઈ શકાય. એક આ જનરલ એરેન્જમેન્ટની વાત છે. બાકી તો દરેક સ્ટ્રક્ચર્સમાં અલગ અલગ એરેન્જમેન્ટ ઘણી બધી કરવી પડતી હોય છે.
જી બિલકુલ. તો આ પ્રમાણે જો વાત કરીએ તો દરેક વ્યક્તિના જીવનમાં કંઈક ને કંઈક સમસ્યા તો હોય જ છે અને તેમાંથી બહાર નીકળવા માટે દરેક વ્યક્તિ નાના મોટા પ્રયત્નો કરે છે, પરંતુ સૌથી સરળ અને સૌથી ઝડપી ઉપાય હોય તો તે છે વાસ્તુશાસ્ત્ર. તો દર્શક મિત્રો, સમયની પાબંદી છે, માટે કાર્યક્રમ પૂર્ણ કરવાનો સમય થઈ ગયો છે, માટે હું કૃપા ઠક્કર અમારી આ વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખ પૂર્ણ કરવા જઈ રહી છું. ફરી મળીશું વાસ્તુને લગતા નવા પ્રશ્ન સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો. પાંચસો સાત વોલ સ્ટ્રીટ એક, ઓરિએન્ટલ ક્લબની સામે, ગુજરાત કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number nine two two seven two three six one eight eight, nine zero nine nine six one two one seven nine. Email I D direction vastu at the rate Gmail dot com.